અમદાવાદ સાઇબર ક્રાઇમ બ્રાંચની મોટી કામગીરી, ડિજિટલ અરેસ્ટની નામે ઠગાઈ કરતા સાયબર ગેંગના 6 આરોપીઓ ઝડપાયા. ગુજરાત સહિત દેશભરના નાગરિકોએ ડિજિટલ અરેસ્ટની ડરાવની વાતો કરીને લૂંટનારા ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ ગેંગનો પર્દાફાશ થયો છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટ્રાય અને ઇન્ટેલિજન્સ યુનિટની મદદથી શંકાસ્પદ મોબાઈલ નંબર અને એકાઉન્ટ તપાસી 6 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ગેંગ લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક ડિટેલ્સના દુરુપયોગથી તેમને ડરાવતી હતી કે તેઓ કાયદાકીય મુશ્કેલીમાં છે, ડિજિટલ અરેસ્ટ થવાના છે. લોકો ડરીને પોતાના એકાઉન્ટમાંથી રકમ ટ્રાન્સફર કરી દેતા, જે પછી આ આરોપીઓ તેમના એકાઉન્ટમાં પૈસા લઈને ગાયબ થઈ જતા. આ બનાવમાં પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમો 420, 406, 465, 468, 471, 120 બી તેમજ IT act મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ દ્વારા જાહેર કરાયેલી ચેતવણી અનુસાર કોઈ પણ અજાણ્યા ફોન કે મેસેજ પર વ્યક્તિગત માહિતી આપશો નહીં. કોઈ સરકારી એજન્સી ક્યારેય ડિજિટલ અરેસ્ટની ધમકી આપતી નથી.